મા અંબાની આરાધનાનો પર્વ એટલે નવરાત્રિનો જે પર્વ છે, નવરાત્રિ મહોત્સવ છે તે ચાલી રહેલ છે અને આજે નવરાત્રિના નોરતાના નવરાત્રિના ગરબાનો ચોથો દિવસ છે, ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ છે તે પહોંચી છે વડોદરા શહેરના અકોટા સ્ટેડિયમ ખાતે યોજાતા બીટા ગરબા મહોત્સવમાં. દર વર્ષની જેમ આ વર્ષે પણ તેઓ દ્વારા જે આ ગરબા છે તે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં આ અકોટા વિસ્તાર, અકોટા સ્ટેડિયમ વિસ્તાર છે, અકોટા સ્ટેડિયમની આસપાસના જે વિસ્તારના જે લોકો છે ત્યાં બીટા ગરબા મહોત્સવમાં ખાસ કરીને ગરબે ઘૂમવા માટે આવતા હોય છે. અને આજે અહીંયા અતિથિ વિશેષ તરીકે વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિતભાઈ દેસાઈ, વોર્ડ પ્રમુખ જયેશભાઈ પરમાર, કોર્પોરેટર મનીષભાઈ પગાર સહિતના જે મહાનુભાવો છે તેઓ અહીંયા પહોંચ્યા છે. આજે ચોથું નોરતું છે, ચોથો દિવસ છે ગરબાનો, એટલે જે ગરબા ખેલૈયાઓ છે તે મન મૂકીને અહીંયા ગરબે ઘૂમી રહ્યા છે. બીટા ગરબા મહોત્સવ કે જે અકોટા સ્ટેડિયમ ખાતે તેનું આયોજન કરવામાં આવે છે, ત્યારે શહેર ભાજપા અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ તથા સાથે તમે ના પડવા દો અને મનીષભાઈ પગાર સહિતના જે મહાનુભાવો છે તે અહીંયા પહોંચ્યા છે. અને આજે ચોથો જે નોરતું છે ત્યારે ચોથા નોરતે જે ગરબા ખેલૈયાઓ જે છે તે ગરબા ખેલૈયાઓ મન મૂકીને અહીંયા બીટા ગરબા મહોત્સવમાં ગરબે ઘૂમી રહ્યા છે. આ શહેર ભાજપા અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, વિજય સાહેબ, શું કહેશો? ચોથું નોરતું છે, શું કહેશો આજે અતિથિ વિશેષ તરીકે પધાર્યા?
ગુજરાતનું સાંસ્કૃતિક પાટનગર છે. વડોદરાના ગરબાનું પોતાનું એક મહત્વ છે. અલગ અલગ એસોસિએશનના માધ્યમથી વડોદરા શહેરમાં ગરબાનું આયોજન થતું હોય છે. બરોડામાં બીટાના ગરબા છેલ્લા પચીસેક વર્ષથી અકોટા સ્ટેડિયમ ખાતે થાય છે. છેલ્લા બે ત્રણ વર્ષથી આઈએમએના માધ્યમથી પણ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે અકોટાના સ્ટેડિયમ ખાતે આ સુંદર મજાના ગરબામાં વડોદરા શહેરના માન્ય ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ, અમારા આ વિસ્તારના માન્ય મ્યુનિસિપલ કાઉન્સિલર મનીષભાઈ, અને સાથે સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન એવા નિશિતભાઈ અને અન્ય સૌ કાર્યકર્તાઓ આજે જ્યારે ઉપસ્થિત છે, ત્યારે વડોદરા અને એની ઓળખ એવા ગરબા એના IT સાથે જોડીને કલ્ચરને એમણે ટેકનોલોજી સાથે જોડવાનો જે પ્રયત્ન કર્યો છે એના માટે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જે આજે બીટા જે છે તે બીટા દ્વારા અહીંયા જ જે અલગ અલગ જે આયોજનો છે તે કરવામાં આવતા હોય છે. બીટા દ્વારા આઈટીને રિગાર્ડિંગ જે અહીંયા એક્ઝિબિશન જે છે તે એક્ઝિબિશન પણ રાખવામાં આવતા હોય છે. ત્યારે
આશા કરું છું તમને આનંદ આવે અને તમે
આજે જ્યારે આ ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ જે છે તેઓ પણ અહીંયા ખાસ પહોંચ્યા છે. જી ચિરાગભાઈ, શું કહેશો? ચોથું નોરતું છે, અતિથિ વિશેષ તરીકે પધાર્યા, શું કહેશો?
આજે બીટાના ગરબામાં માતાજીના દર્શન કરવા અને ગરબા નિહાળવા માટે અમે આજે અમારા શહેર પ્રમુખ શ્રી વિજયભાઈ શાહ, અમારા સાથી કાઉન્સિલર મનીષભાઈ પગાર અને શિક્ષણ સમિતિના ચેરમેન નિશિતભાઈ સાથે અહીંયા આગળ ઉપસ્થિત થયા છીએ. આપ સૌ જાણીએ છીએ કે ગરબા એ વડોદરાની આગવી ઓળખ છે. વડોદરા એ સાંસ્કૃતિક નગરી છે અને એમાં ગરબા એ વડોદરાનું છોગું છે. એમાં આ બીટાના ગરબા સ્ટેડિયમ વિસ્તારમાં જે થઈ રહ્યા છે, ખૂબ જ સુંદર આયોજન છે અને આ વિસ્તારના લોકો આ ગરબા ગાવા માટે અને નિહાળવા માટે અહીંયા દર વર્ષની જેમ આ વર્ષે પણ આવ્યા છે. હું બીટા ગરબા આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવું સુંદર આયોજન આ વિસ્તારના લોકો માટે કર્યું છે.
નિશિતભાઈ, આજે નોરતાને ચોથો દિવસ છે, અતિથિ વિશેષ તરીકે પધાર્યા છો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન બન્યા બાદ કદાચ હવે પહેલા પહેલા આયોજનો હશે, શું કહેશો?
આજે ખૂબ સરસ માહોલ છે. નવરાત્રિના માહોલમાં આપણે બધા જ જોઈએ છે કે આજે બીટાના ગરબાની અંદર અમે બધા ઉપસ્થિત છે અને લોકો સૌ એકદમ રંગે ચંગે ગરબા ઘૂમી રહ્યા છે અને આ સરસ મજાના ગરબા એ આ વડોદરાની ઓળખાણ છે અને વડોદરાની ઓળખાણ એ આ નવરાત્રિના ગરબા છે અને સરસ મજાના ગરબા આપણે ત્યાં થઈ રહ્યા છે, એનો અમે આનંદ લઈ રહ્યા છીએ. આભાર.
જે આપણી સાથે જે બીટાના જે પ્રમુખ છે પરેશભાઈ પટેલ, તેઓ સાથે પણ વાત કરીશું. બીટાના જે પ્રમુખ છે, જી પરેશભાઈ, શું કહેશો, કેટલા વર્ષોથી આ આયોજન કરો છો, બીટા દ્વારા કયા કયા કાર્યક્રમો કરવામાં આવે છે અને શું કહેશો?
માતાજીની કૃપાથી છેલ્લા બાવીસ વર્ષથી અમે આ ગરબા કરી રહ્યા છે. બીટા IT association આ સત્યાવીસ વર્ષથી સત્યાવીસ વર્ષ જૂનું એસોસિએશન છે. અમે આ સાથે IT exhibition બી કરીએ છીએ, જે બીટા IT એક્ઝિબિશનના નામે આખા ગુજરાતમાં કદાચ આના જેવું એક્ઝિબિશન IT માટે કદાચ અમારા માનવા પ્રમાણે મોટું, સૌથી મોટું આ આ એક્ઝિબિશન હોય છે.
આ ગરબાનું આયોજન કેટલા વર્ષોથી કરો છો?
છેલ્લા બાવીસ વર્ષથી અમે કરી રહ્યા છે ગરબાનું આયોજન અને માતાની માતાજીની કૃપાથી અમને લોકોનો ખૂબ જ સાથ સહકાર મળે છે અને ખેલૈયાઓ બી અહીંયા આનંદ માણીને આરામથી રમી શકે છે.
જે બીટા દ્વારા છેલ્લા બાવીસ વર્ષોથી ગરબાનું જે આયોજન છે તે કરવામાં આવે છે અને બીટા જે છે તે બીટા દ્વારા અલગ અલગ જે એક્ઝિબિશન છે તે એક્ઝિબિશનનું આયોજન પણ અકોટા સ્ટેડિયમ ખાતે કરવામાં આવતું હોય છે. આઈટીના રિગાર્ડિંગ વધુ પડતા કાર્યક્રમો તેઓ દ્વારા કરવામાં આવતા હોય છે. આ પરેશ પટેલ હતા, જેઓ બીટાના પ્રેસિડેન્ટ છે, બીટાના અધ્યક્ષ છે, કે તેઓ દ્વારા જણાવવામાં આવ્યું કે સત્યાવીસ વર્ષોથી વર્ષથી તેઓ દ્વારા આ જે એક્ઝિબિશન જે છે તેનું તો આયોજન કરવામાં આવે છે, પરંતુ આ વખતે એટલે આ વખતે બાવીસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે આ ગરબા મહોત્સવે, કે બીટા છેલ્લા બાવીસ વર્ષથી આ ગરબા મહોત્સવનું આયોજન કરતું આવ્યું છે. ત્યારે અહીં વિસ્તારના અકોટા સ્ટેડિયમની આસપાસની જે વિસ્તારના જે લોકો છે તે ખાસ કરીને અહીંયા બીટા ગરબા મહોત્સવમાં ગરબે ઘૂમવા માટે આવતા હોય છે.
વડોદરા મહાનગરપાલિકાના નગરસેવક મનીષભાઈ પગાર છે. મનીષભાઈ, શું કહેશો? ચોથો નોરતો વરસાદના વિઘ્ન વગર હવે થઈ રહ્યો છે, શું કહેશો?
વરસાદ તો કુદરતી મા અંબાના આશીર્વાદ છે કે ઘણી બધી આગાહીઓ થઈ કે ત્રીજા દિવસે નોરતે વરસાદ પડશે, પણ મા અંબાના આશીર્વાદથી આજે ચોથું નોરતું છે અને વરસાદ પડ્યો નથી, આપણા માટે ખૂબ આનંદની બાબત છે. અને આજે મારા વોર્ડમાં વર્ષોથી બીટા, જે એક આમ જોવા જાવ તો ઔદ્યોગિક સંસ્થા છે, પણ એ પણ સામાજિક સંસ્થા સાથે જોડાઈ છે અને આટલું મોટું એક સામાજિક કાર્ય ગરબાના સ્વરૂપે કરી રહી છે, એનો પણ એક અનેરો આનંદ છે. આજે મારા વોર્ડમાં આ શહેરના યશસ્વી અધ્યક્ષ doctor Vijaybhai Shah, deputy mayor Chiragbhai Barot, શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિતભાઈ અને બધી ટીમ આવી છે, એમનું પણ હું સ્વાગત કરું છું વોર્ડમાં. અને ફરી એકવાર આ આયોજકો પરેશભાઈથી લઈને સંપૂર્ણ આયોજક ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ વર્ષ આ વિસ્તારમાં આટલા વર્ષોથી આટલા સરસ ગરબાનું સુંદર આયોજન કરે છે. અને હું આપના માધ્યમથી કહેવા માંગીશ કે મા અંબા આ શહેરની આવનારા સમયમાં સંકટોથી રક્ષા કરે અને સૌ ભાવિક ભક્તોની મનોકામના પૂર્ણ કરે. આપ સૌને જય અંબે.
જી, આ હતા વડોદરા મહાનગરપાલિકાના નગરસેવક મનીષભાઈ પગાર.
તેઓના વોર્ડ વિસ્તારમાં આ ગરબાનું આયોજન થતું હોય ત્યારે તેઓ પણ અહીંયા ખાસ પહોંચ્યા છે. તેઓ દ્વારા આપને કદાચ જાણ હશે જ કે પૂર આવ્યું હતું ત્યારે ધારદાર રજૂઆત પાલિકાની જે બેઠક મળી હતી તેમાં કરવામાં આવી હતી. ત્યારે આ જ પ્રકારના વગર પાસે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અલગ અલગ જે ગરબા મહોત્સવ છે તે અલગ અલગ ગરબા મહોત્સવ ને આપ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અને સ્પાર્ક ટુડે ન્યૂઝના જે જેટલા પણ કેમેરામેન રિપોર્ટર છે તે આપના સુધી આ જે તસવીરો છે તે પહોંચાડી રહ્યા છે. એટલે ઘરે બેઠા જે લોકો ઘરે બેઠા છે, જે લોકો ગરબે ઘૂમવા નથી નીકળી શકતા, તેઓ માટે સતત સ્પાર્ક ટુડે ન્યૂઝ છે અને અમારા જેટલા પણ મીડિયા હાઉસ છે તેઓ દ્વારા આપને અલગ અલગ ગરબા મહોત્સવના જે દ્રશ્યો છે તે બતાવવામાં આવે છે અને ગરબાના જે આયોજનો કરવામાં આવતા હોય તે બતાવવામાં આવે છે. એટલે અમારા અમારાથી એટલે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી આપને સતત અપડેટ જે છે તે મળતી રહે અને અલગ અલગ ગરબા મહોત્સવ ઘરે બેસીને નિહાળતા રહો એટલા માટે સ્પાર્ક ટુડે જે ન્યૂઝ છે તેને પણ લાઇક અને જે ફોલો જે છે તે ફોલો અને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. કેમેરામેન અબરાર શેખ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.